નમસ્કાર, Gujarat અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો પંચોતેર વર્ષ જૂનું મંદિર તોડવા બાબતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા નોટીસ અપાતા વાળંદ સમાજે કર્યો વિરોધ. વડોદરા મહાનગરપાલિકાએ પંચોતેર વર્ષ જૂનું મંદિર તોડવા નોટીસ આપતા વિરોધ થયો છે. મંદિર તોડવા આવશે તો આત્મવિલોપન સાથે ચૂંટણી બહિષ્કાર કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ખાનગી માલિકીની જમીનમાં રસ્તો પાડી મંદિર હટાવવાની નોટીસ આપતા વાળંદ સમાજે આ બાબતનો વિરોધ કર્યો છે. ત્યારે માતાજીના ભંડારામાં પ્રસાદી તેમજ આશીર્વાદ લેવા આવતા રાજકીય આગેવાનો પર આક્રોશ ઠાલવવામાં આવ્યો છે. કહી શકાય કે બસો વર્ષ જૂની ઐતિહાસિક વાવને પૂરવાની ચેષ્ટા મહાનગરપાલિકા કરી રહી છે તેમ વાણંદ સમાજનું કહેવું છે. ત્યારે મંદિર તોડવાની નોટિસના વિરોધમાં મહિલાઓએ અખંડ ભજનની જગાવી જ્યોત.
શું કહો છો બેન, માતાજીનું મંદિર તોડવા નોટિસ મળી, શું કહેશો?
આ આપણે અમારો જે નોટિસ મળી છે માતાજીનું મંદિર તોડવા માટે, આ અમારું ઘણું વર્ષો જૂનું મંદિર છે અને આ મંદિર તો અમે તૂટવા નહીં જ દઈએ. અમારી જગતની જનતા જગદંબેમાં આદિશક્તિનું મંદિર તૂટે એ અમારાથી સહન થાય નહીં. અમે આ મંદિર તૂટવા નહીં દઈએ. અમારા ઘર જો કોઈ તોડવા માટે આવ્યું હોય તો જો અમને દુઃખ થતું હોય તો આ તો અમારી કુળદેવીમાં લીંબચનું મંદિર છે અને અમારી માના મંદિરને અમે તૂટવા દઈએ નહીં. એના માટે બનશે એટલા અમારે અમે આંદોલન કરીશું. અમારો સમાજ ભેગો થઈને અમે માના મંદિર માટે બધા આંદોલન કરવા પણ તૈયાર છીએ.
શું નામ છે તમારું?
પારેખ કલ્પના.
જે આપણા સાંસદ છે એ સાંસદે ઓલરેડી આ પૌરાણિક વાવને રિસ્ટોરેશન માટે ઓલરેડી બાર લાખ રૂપિયાની ગ્રાન્ટ પણ ફાળવેલી હતી, બરાબર છે. એ પણ અત્યારે એમને પણ ગઈકાલે અમે પરમ દિવસે અમે રજૂઆત કરી, એ રજૂઆત કરી એની અંદર એમને પણ એકદમ ઉડાવ જવાબ આપ્યો. તો ક્યાં ગયા એ બાર લાખ રૂપિયા? એમને એ નથી ખબર સાંસદને કે જ્યારે કોર્પોરેટર અહીંયા હતા ને તો એ કોર્પોરેટર પણ ફક્ત આ માતાજીએ અહીંયા એમને અહીંયા આ સમાજે એને એટલી બધી મદદ કરેલી છે કોર્પોરેટર બનવામાં, અને કોર્પોરેટરથી લઈ આજે ધારાસભ્ય, ધારાસભ્ય આજે એમએલએ, સાંસદ સભ્ય બન્યા છે એ પણ ફક્ત આ સમાજને લીધે બન્યા છે. એ એ પણ ભૂલી ના જાય. એ એમના અંદર કોઈ દિમાગની અંદર કોઈ બીજી કંઈક વસ્તુ ચાલતી હોય કે આ સમાજ નબળો છે, પાંગળો છે, તો એ ભૂલી જાય. એના માટે અમે રોડ ઉપર આડા સૂઈ જઈશું. આત્મવિલોપન કરવાની બી કદાચ વારો આવશે તો એ પણ હું કરીશ. એના માટે એ ભૂલી ના જાય. અને આ જો મંદિરની અંદર એક અમારી આ ફેન્સિંગ તો ઠીક, ફેન્સિંગ નહીં પણ એક અમારો તાર પણ જો હલાયો ને તો એ ભૂલી જજો તમે કે આ અગર આ તમારું કામ બધું બંધ કરી નખાવડાવીશું અમે પણ.
શું નામ છે તમારું?
મારું નામ પ્રકાશ પારેખ.
શું કહો છો, પંચોતેર વર્ષ જૂનું મંદિર વિકાસના નામે તોડવાની નોટિસ આપવામાં આવી છે?
સરકારની રાજનીતિનો એક આ ચોખ્ખો દાખલો છે કે વડોદરા શહેરની જનતાને ઊંધા માર્ગ પર દોરવામાં આવે છે. વડોદરા શહેરની સાથે સાથે વડોદરા શહેરની શરૂઆતમાં આવતું વાળંદ સમાજના કુળદેવી માં લીંબચનું મંદિર, જે મારી પાછળ દેખાય છે, હનુમાનજી દાદાનું મંદિર એની બાજુમાં દેખાય છે વાળંદિયા વાવ. આ એક બે વર્ષ કે પાંચ દસ પંદર વર્ષ જૂની નથી, આ પંચોતેર વર્ષ અને વાવ તો દોઢસો થી બસો વર્ષ જૂની છે. ત્યારે વડોદરા મહાનગર સેવા સદન તરફથી એક નોટિસ ફાળવવામાં આવી કે તમારી મંદિર, વાવ અને તોડી નાખવામાં આવશે. અરે આવા આવી જે તમે વાત કરો છો બાહિયાત વાતને શું વાળંદ સમાજ સહન કરશે? આ મંદિર પર વાળંદ સમાજની નહીં, ઘણા બધા સમાજની આસ્થાઓ રહેલી છે, વિશ્વાસ રહેલો છે, લાગણી રહેલી છે અને આ બધી વસ્તુઓને કોઈ પણ સંજોગોમાં વાળંદ સમાજ સહન કરવાનો નથી. બનશે તો રોડ પર આંદોલન કરીશું, રોડ પર સૂઈ જઈશું અને જો સમય આવ્યો તો કદાચ અમને જો અંદર જેલમાં ઘુસાડવામાં પણ આવશે તો અમે જેલમાં પણ જતા રહીશું, પરંતુ આ મંદિર પર એક નાનકડી પણ આંચ આવવા નહીં દઈએ.
નામ છે?
મારું નામ ભાસ્કરભાઈ પારેખ.
આ અમારી કુળદેવી લીંબચ માતાજીનું જે મંદિર છે, પંચોતેર વર્ષ પૌરાણિક મંદિર છે, એને તોડવા માટેની કોર્પોરેશન દ્વારા નોટિસ આપવામાં આવેલી છે અને આજે કોર્પોરેશનના અધિકારીઓ અહીંયા સર્વે કરવા માટે આવવાના હતા. એટલે આજે આખો સમાજ અમારો એનો વિરોધ કરવા માટે અહીંયા ભેગો થયો છે. આજે આ મંદિર છે એ અમારા પૂર્વજોએ ખરીદેલી જગ્યા છે ને એના ઉપર બનાવેલું છે. આજે વડોદરા શહેરની અંદર કેટલી બધી સ્કૂલો છે, કોલેજો છે, હોસ્પિટલો છે, એ ગેરકાયદેસર દબાણોની અંદર બનેલી છે, એ સરકારને દેખાતું નથી. અને આજે મંદિર અમારી પોતાની જગ્યાની અંદર બનાવેલું છે, એ મંદિર તોડવા માટેની નોટિસ બને મળેલી છે, એટલે એ બાબતનો અમે અહીંયા વિરોધ કરવા માટે ભેગા થયા છે. એક પંચોતેર વર્ષ જૂનું માતાજીનું મંદિર છે, બાજુમાં હનુમાનજી મહારાજનું મંદિર છે, બસો વર્ષ જૂની વાવ છે. આજે સાંસ્કૃતિક વારસો જે સરકારનો કહેવાય વાવ, એટલે એના રિસ્ટોરેશન માટે સરકાર અનેક યોજનાઓ કરે છે અને બીજી બાજુ આ રસ્તો, આ વાવ અને મંદિરો તોડવા માટેની આજે વાત છે, ત્યારે સમગ્ર વાળંદ સમાજ આજે ખૂબ જ આક્રોશિત છે અને આવનાર દિવસોમાં જો આ મંદિર તોડવા માટેની ઘૃણાસ્પદ હરકત સરકાર દ્વારા કરવામાં આવશે તો ઉગ્ર આંદોલન કરીને એનો વિરોધ કરીશું અને આવનાર ચૂંટણીમાં આના પડઘા સરકારને ચોક્કસ દેખાશે. કારણ કે આ તોડવાની જ્યારે વાત આવી ત્યારે આ વિસ્તારના સાંસદને મળવા બધા અમારા સમાજના લોકો ગયા હતા. સાંસદે પણ ઉડાવ જવાબ આપેલો છે, એના ધારાસભ્ય, કોર્પોરેટર બધાને મળેલા છે, પણ કોઈ તરફથી સંતોષકારક જવાબ મળેલો નથી. એ લોકો જ્યારે ચૂંટણી હોય ત્યારે વોટ લેવા માટે આ સમાજ પાસે હાથ જોડતા આવી જાય છે અને જ્યારે આજે સમાજ આ મુસીબતમાં છે ત્યારે એક પણ નેતા કે એક પણ આગેવાન અહીંયા દેખાતો નથી, જે બાબતનો પણ અમારા સમાજના લોકોને ખૂબ જ આક્રોશ છે.
નામ છે?
કિશોર પારેખ.